જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે તુવેરમાં અને ચોરીમાં ને એમ પાણી ચાલુ કર્યું છે દોસ્તો. તો જુઓ, આ તુવેરમાં, પછી ચોરી, પછી ટામેટીમાં ને એમ પાણી ચાલે દોસ્તો. ટામેટાના ફૂલ આવ્યા છે દોસ્તો, હજુ ટામેટી એક ફાયલી નહીં. જો દોસ્તો, ટામેટીના ફૂલ આવ્યા ના, તુવેર આવડી આવડી થી. ને ચોરીમાં મચ્છી આવી જી. આ જો દોસ્તો, કેટલી મચ્છી આવી, એને દવા મારવું પડે. ને આ ચોરી કાલે તુતાર લીધી એટલે આ કાચી કાચી છે. ને આપણે હવે તમને દેખાડું ગીસોડા. તો ગીસોડા છે આ. જો દોસ્તો, આ છે ગીસોડા કહેવાય આને. તો ગીસોડાનો કોઈ કોઈ શાક ખાય તે કોમેન્ટ કરો દોસ્તો, લાઈક કરો ને નવા એ સબ્સ્ક્રાઈબ કરો. આ આખો વેલો ગીસુડાનો છે. આ કેટલા બધા વાંકા ચૂકા બધા કેવા છે, વાંકા ગોલ ગોલ, પછી લાંબા. હા જો દોસ્તો, એક આ શરીર જાય ઠેઠ લાંબા લાંબા પાણી પીએ, ઠેઠ પેલો થાંભલો દેખાય અહીંયા, ઠેઠ લાંબો લાંબો છે. મગફળીમાં ચાલતું હતું, મગફળીમાં પૂરું થઈ ગયું. હવે છેલ્લો આ તુવેરમાં, પછી ગીસોડામાં ને એમ બધા વેલા છે ને એમાં બધું પી જાય ને તેમાં પાણી ચાલુ કરી નાખ્યું દોસ્તો. તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હી. હા જો દોસ્તો, હા ગીસોડાનો વેલો છે, તમને મેં દેખાડું હમણાં. હા જો, કાલે તું તાર લીધા આમાં ગીસોડા, કેટલા ફાલ આવ્યા જો. હા જો, હા તો આપણો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કરજો દોસ્તો. જય માતાજી. હવે નવા વિડીયોમાં મળશું.